D N T V, a leading local news channel of Vadodara.
શ્રી સુખધામ દ્વારકાધીશ મંદિર, વાઘોડિયા રોડ ખાતે દાન, સાંજી લીલા, નાટિકા અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તૃતીય ગૃહાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીની આજ્ઞા અનુસાર તેમજ ઉપસ્થિતિમાં તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વેદાંત કુમારજી મહોદય, તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયની ઉપસ્થિતિમાં શ્રી સુખધામ મંદિરની શ્રી યમુના નિકુંજ ગ્રુપની બહેનો દ્વારા તારીખ પહેલી ઓક્ટોબરને મંગળવારના રોજ દાન, સાંજી લીલા તથા નાટિકા તેમજ દયારામના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ ગરબે ઘૂમી હતી.
કૃષ્ણમ વંદે જગદગુરુ. ભારતના સનાતન ધર્મના વિશેષ મહોત્સવ રૂપે ભગવાન કૃષ્ણની એક વિશેષ લીલા છે, જેને કહેવાય છે દાન લીલા. શ્રાદ્ધ પક્ષના આ પંદર દિવસ પ્રભુને પુષ્ટિ સંપ્રદાયની ભક્તિ પ્રમાણે દાન અંગીકાર કરાવવામાં આવે છે. શ્રી દયારામભાઈના પદો અને દાન સંબંધિત નૃત્ય નાટિકા સુખધામના આંગણે આજે ખૂબ સુંદર રીતે નિર્ધારિત કરવામાં આવી છે. સમગ્ર વૈષ્ણવ સંપ્રદાય આ પંદર દિવસ પ્રભુને વિશેષ રૂપે ભોગ ધરાઈને અને સેવા પોતાની અંગીકાર કરાવે છે, એ આનો એક વિશેષ મહિમા છે. કૃષ્ણ ભક્તિની અંદર પ્રભુની સેવા અને સમર્પણમાં સૌથી મહત્વનો મુદ્દો હોય તો પ્રભુના મુખારવિંદની સેવા માનવામાં આવે છે. એ મુખારવિંદની સેવા એ પુષ્ટિ સંપ્રદાય વિશેષ રૂપે ધ્યાન રાખીને કરે છે. એટલા માટે અમારા વૈષ્ણવ સંપ્રદાયની અંદર વિશેષ આનું મહત્વ છે. આજના આ મંગલ દિવસે હું બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને વિશેષ રૂપે હવે નવરાત્રિ બહુ જલ્દી આવી રહી છે અને નવરાત્રિ એ ભક્તિ પર્વ છે, શક્તિ પર્વ છે, સાધના પર્વ છે. એ પર્વમાં પણ આ ત્રણેય પ્રકારના ભક્તોને હું વંદન કરું છું, હું અભિનંદન આપું છું, હું શુભકામના પાઠવું છું કે આવા ભક્તો પોતાના માતાજીની સેવા પૂજા અર્ચના દ્વારા તમામ ભક્તો પ્રભુના ચરણ અને શરણમાં જાય, એ જ મંગલ કામના, એ જ શુભકામના સાથે વિરમું છું.